બનાસકાંઠા જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં શ્રાવણ માસ દરમિયાન અનેક તહેવારો આવતા હોય છે. તેવામાં પાંચ તારીખથી શ્રાવણ સુદ એકમથી દસ દિવસના દશામાના વ્રત મહિલાઓ પોતાના પરિવારની સુખાકારી માટે કરતી હોય છે અને નાની મોટી માનતા બાધા આખડીઓ પણ રાખતી હોય છે, માટે દશામાનું દસ દિવસનું વ્રત કરતી હોય છે. દશામાના વ્રત માટે માતાજીના શ્રદ્ધાળુઓની વ્રતની તૈયારીઓ આજે શરૂ થઈ ગઈ છે. ત્યારે દર વર્ષે અષાઢ માસના અમાવસથી આ વ્રત બહેનો કરે છે અને જેમાં દસ દિવસ માટે માતાજીની સાંઢણીની સ્થાપના કરે છે, તેમજ દસ દિવસ માના ઉપવાસ, વ્રત, જપ, તપ કરે છે. અને તે રીતે જ આ સાલ પણ થરાદની બજારમાં દશામાની સાંઢણી ખરીદતા ભક્તો બહોળી સંખ્યામાં જોવા મળ્યા હતા, જેમાં માતાજી સર્વની મનોકામના પૂર્ણ કરે તેવું ટુડે ન્યૂઝ ગુજરાતી ચેનલના માધ્યમથી સર્વ ભક્તોએ જણાવ્યું હતું. આવો જાણીશું શ્રદ્ધાળુઓ અને ભક્તજનો શું કહી રહ્યા છે.
નમસ્કાર. પહેલો પ્રથમ તો આપને તમારી ચેનલ થકી અમારી મુલાકાત થઈ છે ભગવાનની, એમાં તમારો ખૂબ આ મીડિયાનો હું આભાર માનું છું. અત્યારે ચૌદ જ છે આજે, આવતીકાલે અમાવાસ્યા છે. અમાવાસ્યાથી ભાઈઓને વ્રત ચાલુ થાય છે દશામાના. એ અત્યારે ગામ ગામથી જે સાંઢણીઓ લેવા માટે આવે છે, દસ દિવસની નોરતા કરતા હોય છે, માતાજીના વ્રત પાળે છે અને પછી એમનું આગળ અગિયારમે દિવસે, દસમે દિવસે આઠણી તારવા માટે જતી હોય છે.
દિવસ અમે દશામાનું વ્રત કરીએ છીએ. દશામાને અમને ખૂબ સારું રાખે છે.
જય દશામાં. દર વર્ષની જેમ આ વર્ષે પણ દશામાના વર્ષ વ્રતનું ઉજવણી કરવામાં આવશે અને એ દશામાના મંદિરે જે વર્ષોથી આજ બાવીસ વર્ષ બાવીસમું વર્ષ થયેલું છે, જે આવતીકાલથી દશામાનો વ્રત બેસે છે અને જેની ઉજવણી આ દશામાના મંદિરે થાય છે. થરાદ અથવા વાવ થરાદ તથા વાવ તાલુકાના લોકો હજારોની સંખ્યામાં માતાજીના દર્શન કરવામાં આવે છે કરવા આવે છે તથા અહીં રાસ ગરબાનું પણ ડીજે ડીજે રાખવામાં દિવસે આવે છે અને લોકો આવી અને બહેનો આવી અને રાસ પણ માણે છે. અને અહીંયા થરાદ દશામાના મંદિરે છેલ્લા દિવસે વાવની પણ વ્યવસ્થા અમે રાખેલી હોય છે. એમ દશામાના મંદિરે માતાજીની મૂર્તિ પધરાવવા દરેક લોકો આવે છે. એમ આ દર વર્ષની જેમ આ વર્ષે પણ એ વ્યવસ્થા કરવામાં આવશે અને લોકોને પણ એવી જાણ કરવામાં આવે છે, જે જન જે બહેનો દશામાના વ્રત કરે છે એ બહેનોને એ પણ જાણ કરવામાં આવે છે કે મોટા તળાવો તરફ અથવા નહેર તરફ જવું નહીં, લપસી જવાથી પણ નુકસાન થઈ શકે છે. અને એવી પણ અમે વ્યવસ્થા કરી છે જેથી કરીને કોઈને નુકસાન ન થાય અને દશામાનો મૂર્તિ વિધિ પૂજા સાથે આ દશામાની મૂર્તિ પધરાવી શકે અને એવા એ માટે દરેક બહેનોને દશામાના મંદિરે આવીને દર્શન કરવા અથવા મૂર્તિ પધરાવવા ખૂબ ખૂબ વિનંતી.
Mahendra Ojha સાથે bureau report, today Gujarati news.